કાયદો અને વ્યવસ્થા કોઈની જાગીર નથી. આવું દરેક વખતે જ્યારે જે વ્યક્તિ કાયદો હાથમાં લેતું હોય છે એને રાજ્યની પોલીસ છે એ શીખવાડતી હોય છે. વાત પોરબંદરની કરવી છે. પોરબંદરની અંદર કાંધલ જાડેજાના કાકી હીરલબા જાડેજા, એમની ધરપકડ કરવામાં આવી, અપહરણ અને ખંડણીનો એના પર આરોપ લાગ્યો, એમના રિમાન્ડ મળ્યા, અત્યારે જેલમાં કસ્ટડીમાં છે. વાત એટલા માટે કરવી છે કેમ કે એવા પુરાવાઓ લોકો માંગી રહ્યા હતા, એવા પુરાવા એમના બંગલાના સીસીટીવી સામે આવ્યા છે જ્યાં એ મહિલાઓ અને પુરુષો પર અત્યાચાર આચરતા હોય, એમની સાથે મારામારી કરતા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. એ વિડીયો કેટલા સત્ય છે, એ વિડીયોમાં કેટલું સાતત્ય છે એ તો ખબર નથી, પણ આ દ્રશ્યો સામે આવ્યા છે જે તમારા સુધી પહોંચાડવા જરૂરી છે. શું છે એ વિડીયોમાં અને શું છે હિરલબાની આખી કહાની, કે કયા કયા આરોપોમાં પકડાયા છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પોરબંદરના મેર જ્ઞાતિના અગ્રણી અને કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હીરલબા જાડેજા સામે ગંભીર આરોપો થયા. પોલીસ ફરિયાદ નોંધાઈ. હાર્બર મરીન પોલીસે એમની ધરપકડ કરી હતી. પોરબંદરના કુછડી ગામના ભનાભાઈ ઓડેદરા, 64 વર્ષીય ભનાભાઈએ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદમાં એવું કહ્યું હતું કે હીરલબા જાડેજા અને અન્ય આરોપીઓ એમની સાથે, એટલે એમના મળતિયાઓ, એમના ભનાભાઈના ઘરમાં રાત્રે ઘૂસી આવ્યા અને એ આરોપીઓએ મહિલાના પિતા, પતિ અને પુત્રનું અપહરણ કર્યું, હિરલબાના બંગલે લઈ ગયા અને અંદાજે 17 દિવસ કરતાં વધારે સમય એમને ત્યાં ગોંધી રાખ્યા. હીરલબા જાડેજા સહિતના આરોપીઓએ રાત્રિના ભનાભાઈના ઘરમાં ઘૂસીને પરિવારના 3 સભ્યોનું અપહરણ કરી એમની દીકરીએ લીધેલા 70 લાખ રૂપિયા કઢાવવા એમને ધમકી આપી અને આરોપી હિરલબા જાડેજાના બંગલે લઈ જઈ અને એમની હિરલબાની સામે આરોપી હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા અને ભનુભાઈની દીકરી એમની સાથે ને જમાઈના વિડીયો કોલમાં વાત કરાવી અને રૂપિયા કઢાવવા માટે દબાણ કર્યું. એટલે ખંડણી માંગવાનું અને અપહરણ કરવાનો એમના પર ગુનો નોંધાયો. આજે આખું પ્રકરણ થયું એમાં એમની ધરપકડ થઈ અને ત્યાર પછી વધુ એક ગુનો એમની સામે નોંધાયો જ્યારે તપાસ ચાલી રહી હતી. ત્યારે એ તપાસ ચાલી રહી હતી એમાં શું સામે આવ્યું તો સાયબર ફ્રોડ આચર્યું છે હિરલબાએ એવું સામે આવ્યું. તપાસ દરમિયાન એમના 14 અલગ અલગ બેંક એકાઉન્ટ મળી આવ્યા. સાયબર ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે કર્ણાટક, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી પોરબંદરના આ હિરલબાના જે એકાઉન્ટ્સ ખોલાવેલા છે અલગ અલગ વ્યક્તિઓના નામથી, એમાં રૂપિયા આવ્યા છે. ભારતના અલગ અલગ રાજ્યોમાં હિરલબા અને એમના સાગરીતોએ સાયબર ફ્રોડ આચર્યું છે એવી માહિતી પણ મળી અને આ ફ્રોડની કિંમત છે 3 કરોડ 50 લાખ હોવાની માહિતી પણ સામે આવી છે. આ બધાની વચ્ચે હવે ચોંકાવનારા સીસીટીવી સામે આવ્યા છે. એ સીસીટીવી તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એમાં હિરલબા મારામારી કરતા નજરે પડે છે, એ પણ મહિલાઓની સાથે. હિરલબાના બંગલાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. હિરલબા અને એમના માણસો છે એ મહિલાઓ સાથે મારામારી કરી રહ્યા છે, પુરુષો સાથે મારામારી કરી રહ્યા છે, એ પ્રકારના દ્રશ્યો છે. એવું પણ કહેવાઈ રહ્યું છે કે વર્ષ 2022 અને 2025 આ બંને સમયગાળા દરમિયાન એમણે જે મારામારી કરી છે એના આ સીસીટીવી ફૂટેજ છે. હવે આ સીસીટીવી ફૂટેજ ક્યારના છે, શું છે, કેવી રીતે બહાર આવ્યા એના વિશે કોઈ માહિતી હાલ તો નથી મળી, પણ સીસીટીવીમાં એ જોઈ શકાય છે કે હિરલબા ત્યાં હાજર છે અને એમના સાગરીતો એ મહિલાઓ અને પુરુષો પર અત્યાચાર કરી રહ્યા છે. હિરલબાની સામે ઓલરેડી અપહરણ, ખંડણી અને સાયબર ક્રાઇમની 2 ફરિયાદો દાખલ થઈ ચૂકી છે. અપહરણ અને ખંડણીના કેસમાં આરોપી હિરલબા જાડેજાની વધુ એકવાર ધરપકડ થઈ છે. અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ફ્રોડની રકમ છે એ પોરબંદરમાં ટ્રાન્સફર કરવામાં આવતી હતી. હિરલબાએ એમના માણસો અને નાના માણસોના અકાઉન્ટ ખોલાવ્યા હતા અને એમાં આ બધી રકમ જમા થતી હતી. એ 14 બેંક અકાઉન્ટમાંથી 10 અકાઉન્ટના સરનામા હિરલબાના નિવાસસ્થાનના જ હતા. ત્યાર પછી સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલા હિરલબા મુખ્ય આરોપી, પછી હિતેશ ઓડેદરા, એમની પોરબંદર પોલીસે ધરપકડ કરી. અપહરણ અને ખંડણીના આરોપમાં હિરલબા જુનાગઢ જેલમાં અને હિતેશ ઓડેદરા પોરબંદર ખાસ જેલમાં હતા. ત્યારે પોરબંદર પોલીસે હિરલબા સામે વધારે ગુનો દાખલ કર્યો છે. ગુજરાત, કર્ણાટક, યુપી અને તમિલનાડુમાં દાખલ થયેલા 7 અલગ અલગ ફરિયાદમાં ભોગ બનનારા લોકોએ ગુમાવેલા લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો પણ ખુલાસો થયો છે. એ લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન પોરબંદરના બેંક એકાઉન્ટમાં થયા છે એ ખુલાસો પણ થયો છે. એટલે હિરલબા જાડેજા સહિત હિતેશ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન વાજા, અજય ચૌહાણ અને રાજુ મેર જે હિરલબાના ડ્રાઈવર છે એ બધાની સામે પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધ્યો છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને વધારે તપાસ અત્યારે ચાલી રહી છે. અગાઉ પણ હિરલબા જાડેજા સહિત તેમના સાગરીતોની સામે અનેક પ્રકારની ફરિયાદો છે થઈ ચૂકી છે. હવે એમની ધરપકડ કરવામાં આવી છે. હિરલબા છે અત્યારે તો પોલીસની કસ્ટડીમાં છે, પણ આ જે વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે એ વિડીયો ઘણું બધું કહી રહ્યા છે. એ વિડીયોની દિશામાં પોલીસ શું તપાસ કરી રહી છે, આગળની તપાસમાં શું સામે આવે છે, કેટલા ગુના કબૂલ કરવામાં આવ્યા છે, કયા કયા રાજ્યમાંથી કોણે કોણે કેટલા લાખની ફરિયાદ નોંધાવી છે એ પણ બધી ડિટેલ્સ સામે આવશે ત્યારે ચોક્કસ માહિતી મળશે કે ફલાણી વ્યક્તિ સાથે કેટલું ફ્રોડ થયું છે. એની સાથે અપહરણ અને ખંડણીના પણ પુરાવા જો પોલીસને મળ્યા હોય તો એના વિશે પણ માહિતી મળશે, જ્યારે પોલીસ દ્વારા આધિકારિક રીતે તપાસ પછી માહિતી જાહેર કરવામાં આવશે. અત્યારે આ તપાસ ચાલી રહી છે. સૌથી મોટી વાત એ છે કે કાયદો અને વ્યવસ્થા ક્યારેય કોઈને છોડતું નથી, એ ક્યારેક ને ક્યારેક તો સકંજામાં આવે છે. જો આ કેસમાં એમની સંડોવણી હશે તો એમની સામે કાર્યવાહી થશે એ નક્કી છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.